એટલે અકસ્માત થાય ને તો મોટો થાય. તો હાઈવે છે ને, હાઈવે છે એટલે કોઈ જોવે નહીં, સ્પીડો સ્પીડે જ આવતા હોય. આ ખાડો દેખાય નહીં.
જિંદગી બગડી જાય, બીજું કઈ નહીં.
એવા માપે છે.
હે?
આંબોદરથી રામભાઈ રોડની વચ્ચે વચ ખાડો પડ્યો.
રામભાઈ વટન ખાંભોદર વચ્ચે.
ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો પોરબંદર ખંભાળિયા હાઈવે ઉપર જોવા મળ્યો છે. પોરબંદરથી ખંભાળિયા જતા ખાંભોદર નજીકના એક પુલિયામાં મોટું ભૂવું પડ્યું છે અને ત્યાં મોટો અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે. અને એ રસ્તો છે એ એવું કહેવાય છે ને એવી પ્રોસીડ કરવામાં આવી છે કે નેશનલ હાઈવેને સોંપવામાં આવ્યો છે, જેથી કરીને હવે એ બાબતે આપણે વિચારવું જ રહ્યું કે એ હાઈવેની કામગીરી નેશનલ હાઈવે કરશે, ભૂ રિપેર ભૂવો જે પડ્યો છે, જે ખાડો પડ્યો છે એને રિપેર કરવાની કામગીરી નેશનલ હાઈવે કરશે કે સ્ટેટ આરએનબી કરશે? હવે આ આ અંગે તો સૌને મૂંઝવણ છે. માટે તંત્રને ખૂબ જ ગંભીરતાપૂર્વક કહું છું કે આ ભૂવો છે, આ જે ખાડો પડ્યો છે, બહુ મોટો અકસ્માત સર્જે એવું છે. માટે આ તાત્કાલિક આ ખાડો છે એ રિપેર કરવામાં આવે, જેથી કરીને રાહદારીઓને કોઈ મુશ્કેલી ના થાય અને અનેક રાહદારીઓ અને વાહન ચાલકો ત્યાંથી વાહન ચાલકો ત્યાંથી પ્રસાર થાય છે પસાર થાય છે, જેથી કરી અને કોઈના જીવનું જોખમ ઊભું ન થાય. એ માટે તંત્રને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે આ બાબતે તાકીદે કાર્યવાહી કરી અને લોકોના જીવ બચાવવામાં ઉપયોગી થાય. ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો પોરબંદર ખંભાળિયા હાઈવે ઉપર જોવા મળ્યો છે. પોરબંદરથી ખંભાળિયા જતા ખાંભોદર નજીકના એક પુલિયામાં મોટું ભૂવું પડ્યું છે અને ત્યાં મોટો અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે. અને એ રસ્તો છે એ એવું કહેવાય છે ને એવી પ્રોસીડ કરવામાં આવી છે કે નેશનલ હાઈવેને સોંપવામાં આવ્યો છે. જેથી કરીને હવે એ બાબતે આપણે વિચારવું જ રહ્યું કે એ હાઈવેની કામગીરી નેશનલ હાઈવે કરશે, ભૂ રિપેર ભૂવો જે પડ્યો છે, જે ખાડો પડ્યો છે એને રિપેર કરવાની કામગીરી નેશનલ હાઈવે કરશે કે સ્ટેટ આરએનબી કરશે? હવે આ આ અંગે તો સૌને મૂંઝવણ છે. માટે તંત્રને ખૂબ જ ગંભીરતાપૂર્વક કહું છું કે આ ભૂવો છે, આ જે ખાડો પડ્યો છે, બહુ મોટો અકસ્માત સર્જે એવું છે. માટે આ તાત્કાલિક આ ખાડો છે એ રિપેર કરવામાં આવે, જેથી કરીને રાહદારીઓને કોઈ મુશ્કેલી ના થાય અને અનેક રાહદારીઓ અને વાહન ચાલકો ત્યાંથી વાહન ચાલકો ત્યાંથી પ્રસાર થાય છે પસાર થાય છે, જેથી કરી અને કોઈના જીવનું જોખમ ઊભું ન થાય. એ માટે તંત્રને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે આ બાબતે તાકીદે કાર્યવાહી કરી અને લોકોના જીવ બચાવવામાં ઉપયોગી થાય.